જય દ્વારકાધીશ, જય ગૌ માતા. કેમ છો બધા? મજામાં મજામાં દિવસો. આપણે તો સવારે જે ગાયનું વિઝિટ કર્યું હતું એ ગાય માતાને અત્યારે મોવા પિંજરાપોળમાં મૂકવા જવાના છે. તો ઓલો વિડીયો થોડોક લાંબો થઈ જાય એટલા માટે આપણે આ વિડીયો બીજો બનાવ્યો. તો જો અહીંયા ગાય માતા બેઠા છે, બરોબર. અને હવે આપણે આગળ રિક્ષા એક ભાઈને લેવા મોકલ્યા છે, રિક્ષા લઈને આવે એટલે સીધા જ તે ભરી લેવાના છે, બરોબર. તો વિડીયો બન્યા રહેજો, આ વિડીયો પણ પૂરો જોજો, વિડીયો જોવાની બહુ મજા આવશે. જે પ્રમાણે વાત કરીને આપણે જે પ્રમાણે વાત કરી એ જ પ્રમાણે તો રિક્ષા આવી ગઈ છે. ભાઈ રિક્ષા લેવા ગયો છે, આમ રિક્ષા હાલી આવે છે. આપણે હવે ગાય માતાને ભરી લેવાના છે આગળ, બરોબર. જો આ રીતનો કંઈક છે, પછી આપણે હવે ભરી લઈએ. આમ પતે આડેથી તો કે સેવા આમાં બધાને કરાય મિત્રો, હું તો એમ કહું, બરોબર. સેવા મળતી હોય ને તો તમામ માણસને સેવા કરી લેવાની. બા અમે આગળ રિક્ષામાં ચાર પાંચ જણાથી જે થાય ને એ ભરી ભરીને પછી હું તમને બતાવું આગળ. પહેલાં તો રિક્ષામાં કારણ કે ભરવા માટે વિડીયો આપણી પાસે શૂટ કરવા વાળું કોઈ છે નહીં, બરોબર. ભરીને હું તમને બતાવું કઈ રીતની ભરશું ગાય માતાને, બરોબર. તો આ હુઈ ગયા, હાવ નિરાંતે શાંતિ છે, કાંઈ બળતરા નથી. પણ મને આમ છે દુખે જ છે. તો આપણે બે ભાઈને કીધું છે ગા માતાને ખાલી આપણે આગળ એક રિક્ષા આવે ને ગા માતાને ભરવાના છે, બરોબર.
હા, વાંધો નહીં, મોટા ભરી દઈ.
રિક્ષા ખાલી આવે, બે જણા આવી ગયા ને બે જણા બીજા, ચાર જણા. એક ભાઈ હમણાં આવે છે અમારા ગૌરક્ષકમાંથી. તો આપણે ગાય માતાને ખાલી ભરીને આ પિંજરા પોળની અંદર જ મૂકવા જવાના છે. તો વાટે શું રિક્ષા ને આવી જાય ને એટલે આપણે ભરી લઈએ, બરોબર. ઓકે, મદદની મેન હાઈવે છે અહીંયા અમારે. મેન હાઈવે ઉપર બહુ અઘરું કામ છે આ બધું છે ને. ચાર દિવસ છે હજી પાણી નથી પીધું. આજ સવારે મારા વિઝિટ મળ્યું, સવારે મને કીધું કે ભાઈ તમે ગૌરક્ષકના છો, તમે કેમ ધ્યાન નથી દેતા. આજ સવારે હું આવ્યો, પાંચ દિવસ ત્યાં પાણી નથી પીધું, એક પગ હમુથો કાપી નાખેલો છે, બરોબર. તો મિત્રો વાહન હાંકવામાં તો એક થોડીક સભ્યતા રાખો એમ, બીજું કાંઈ નહીં, બરોબર. આ મેન હાઈવે છે અમારે ભાદરોડથી મોવા વાળો. રિક્ષા આવી ગઈ છે, બરોબર. આપણે રિક્ષામાં ભરી લઈએ અને એના ભાઈનું જે ભાડું થાય એ ભાડું આપી દેવું, બરોબર. પાંચ જણા છે ને બે જણા આવે, ચાલો ભરી લઈએ, બે જ મિનિટ
થઈ જાય ઓછી. હવે તો જાય ને, નાની એવી કાં છે ભલા, આ તો થઈ જ જાય ને.
પેલા આમ ફેરવી નાખ, મોટું આગળ થઈ જાવ.
ફેરવી જોઈએ ને
એ ઊભી થઈ જાય હો.
થાય ઊભી
હમ
ઊભી તો થાય જ છે ને હવે કરી.
તો તો વધારે સારું. ઊભી ક્યાં પગ ઓછો ન કરવો?
એટલે પગ જ ને ઊંચો કરી શકતી, બાકી ઊભી તો થઈ ઓઇલ પર
એ તો પગ આપણે એવું લાગે તો લઈ લેવું, બીજું શું.
પાછલો ને
એક પગ.
ઊભી કરી નાખી પેલા. હાલો તો હા.
ના ના.
ઊભા રહ્યો, ઊભા રહ્યો. પગ એનું હેઠે આવી જાય.
હા, ફેરવી નાખ. હાલો
બહુ ઊભા રહ્યો. હવે એક કામ કરો, બે જાવજો, પેલા બે જાવજો ને ઊભી થવા દો, બે જાવ.
ઓલી દો દોરી દોરી બાંધી લેવી છે ને દોરી.
હેઠળ બટકું નથી નકર હેઠે ખરો મોડો ન કરવાનો હોય.
મોડો એટલે કરી નાખ ને મુકા. એટલે ગળે હાવ નો આવે એ રીતે બાંધજો હવે.
મોડો કરવો મોડો.
પથરાવટી ઓલી કરી નાખો બાંધજો. તને ભાવ બાંધી ને પથરાવટી
હાલ છે ને.
ડબલ ગેસ નો મરે જો.
ડબલ ગેસ નો હતો ભાઈ, પૂછશે નહીં લેતો.
હા, સરખડી મારજો એક પાછી.
લઈ જાવ ક્યાં ઠકાણ?
અહીંયા જ છે
આમાં કહું છું.
હા, નીકળી જાય.
પિંજરા નીકળી જાય.
તમે ઈ જ છેડો બાંધો પાછો. હવે ઓલો છેડો બાંધો. આ ટૂંકો છે ને એને મારો.
વાર નહીં લાગે કે આગળ આ ભાઈને ભાડું લઈને જવું ને એટલે બિચારી લાઈન
હવે એ કઈ
બેઠી બેઠી અકળાઈ જાય થોડાક દી.
એક કામ કરો, તમે બે માહિતી ઓછી કરો, તમે આગલો પગ પકડો.
રોળે મોળે નો
હાલો,
ખાલી આગલી ઊંચી કરવાનું તારે પૈસા આગળ કોઈ નહીં. હેલો,
કરો
આરામથી
કરો ઉછ. આગલો પગ છે ને આમ સીધો કરી નાખો, સીધો કરી નાખો પગ પેલા એટલે
સીધા કરી નાખો પગ.
હાલો,
મોટું ન થાય.
આગળ અહીંયા છે.
સીધો કરી નાખો. હા, બસ રેડી.
હાલો,
હાલો હાલો, હવે બધા બધા પાછળ વીયા જાઓ.
ઊભા રહેજો. હવે હું માહિતી ઊંચું ઊંચી કરું એક જ.
હવે બધા પાછળ વીયા જાઓ.
બધા નહીં, તમે આગળ જ રહેજો.
બધે
એક હાલે
એક આગળ છે.
ક્યાં હીરા જો મોટા.
હાલો બરાબર,
હાલો ના એકાદી મોટી
ઊભા રહેજો.
ઓલો પગે લીજો
મોટી
હાલો હાલો હાલો,
હારો, એટલે પછી પાછો હલવાય નો જાય.
હાલો. મુકા અહીંથી નહીં થાય આવડો પગ.
હાલો,
પૂછડું થોપી લો.
ગેરમાં
હા,
પૂછડું ભાંગલું છે, પૂછડું ભાંગલું છે.
હાલો.
ઈ જ વાંધા છે ને કે પૂછડા ભારે લાયક આવે.
ગાય ઊભી થઈ ગઈ.
એમ નહીં હાલે, ઊભા રહ્યો, ઊભા રહ્યો.
ડાબરું હોય, ડાબરું ઊભું કરો. હાલો તમે ત્યાં કરો.
પાછી લઈ લ્યો, મૂકી દો તો ભાઈ. હવે
તમે લગભગ ડાબરું ઊંચું કરો તો ઘેર નહીં કાંઈ પડે હો.
એ મેકતા નહીં, મેકતા નહીં, ઓલું
આવો તો ભાઈ ઘડીક વાર લ્યો તો.
બે મિનિટ વી આવો તો વડીલ.
કાંઈ ના લાગુ નહીં, અમે અહીંયા આટું લાવ્યા, બાકી કાંઈ નહીં લાવ્યું.
ને હાલે.
એ આ આઠું થાય.
કાંઈ કામ નહીં. આ મોકલે સોતલા હે ને બધા ઓલાને બધા ઓલાને બધા
લોડા ગાય નું બોલતો વાત
હાલે ભાઈ, હાલો હાલો, કાંઈ કાંઈ
હાલો હાલો હાલો
લોડા વાત કરી. હાલો હાલો, હવે તો એ કઈ ના
હાલો. હવે વી જાઓ.
ક્યાં ભાઈ?
આગળના ટાટિયા ખાલી ઊંચા રાખો એટલે વહી જાય.
હાલો, વાહ, રેડી.
હાલો, રેડી રેડી રેડી.
અરે રેડી.
હો હો, ક્યાં નહીં ભાઈ, ગેરમાં કેમ છે?
આગળ શેષ લેવી ને પાછળ લેવી ને શેષ.
અરે આ એટલું બસ એટલું આખું નહીં, આખું નહીં, એટલું જ ડાબલું. આખું નથી મારું ભાઈબંધ, એટલું.
માથે આમ ઓલી પગ દઈ ગયો આટક્યું બે એટલે ઊભી નો થાય. હાલ છે એટલે થા ઊભી ભાઈ.
હવે કેટલા ઠેલા ભાઈ?
જય માતાજી. મિત્રોએ સારી એવી સેવા આપી દીધી છે. આજ આ વાલો હું આવું છું. એક બે ત્રણ સાતથી આઠ જણા ભાઈબંધો બહુ બધી સારી સેવા આપી છે. અને હવે આપણે પિંજરાપોળની અંદર જઈ ત્યાં મૂકી આવી હારે જ આવશું. હવે જો આ પાંજરાપોળ છે મોવા પાછળ તમે ભાળો જોઈ શકો છો. અહીંયા આપણે વિઝિટ કરી દીધું છે ગાય માતાને. અને જે કોઈને કામ હોય તો મોવા પાંજરાપોળની મુલાકાત લેજો. ગાય માતાને અહીંયા વિઝિટ કરી દીધા છે. હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.